ખેરાલુ ખેતીવાડી શાખા ખાતેથી ખેડૂતોને મગફળીનું બિયારણ અને નેનો બોટલનું વિતરણ ખેરાલુ તાલુકાના ખેડૂતોને જમીનના નંબરના કાગળ રજૂ કરવાથી આ સ્કીમનો લાભ મળે છે ખેરાલુ ખેતીવાડી ખાતે છેલ્લા બે દિવસથી મોટી સંખ્યામાં ખેડૂતો બિયારણ અને દવા મેળવી રહ્યા છે ચાડાના ખેડૂત પરતભાઈ બારોટે પણ અધિકારીઓની કામગીરીને ખેડૂતલક્ષી ગણાવી સરાહના કરી ઇફકોના વિસનગરના અધિકારી દર્શન આર પટેલે જણાવ્યું કે ખેડૂતોને ઇફકો દ્વારા પચાસ ટકાનો લાભ આપી યુરિયા ખાતર અને ડીએપી ખાતરની લિક્વિડ બોટલ પણ કિટ્સ સાથે આપવામાં આવી રહી છે ખેતીવાડી શાખાના અધિકારી હિતેશભાઈ ચૌધરીની ટીમ ખૂબ જ સક્રિય રીતે કામગીરી કરી રહી છે ખેરાલુ ખેતીવાડી મદની શાખાના અધિકારી અને તેમની ટીમ બધા જ ખેડૂતોને આ કિટ આપવા પ્રયત્નશીલ છે ઓનલાઈન ટીવી ન્યૂઝ રિપોર્ટર ફારૂક મેમણ ખેરાલુ મારું નામ ચૌધરી હિતેશ કુમાર જોસેફભાઈ મદની સ્ ખેતી નિયમક પડાબ આજે ખેરાલો ખાતે આપની ઓફિસ ખાતે બે દિવસથી જે વિતરણ ચાલી રહ્યું શું કહેશો સરકાર તરફથી એન યોજના એક ચાલી રહી છે એમાં આપણા પાંચસો ખેડૂત હેક્ટરોનું ક્લસ્ટર છે ખેડૂતોનું એટલે દરેક ખેડૂતને આપણે બિયારણ આપી છે અને જોડે જોડે નેનો એરિયા ડીએપીનો બી પ્રચાર કરવા માટે એરિયા ડીએપી બી સબસિડીમાં આપણે આપી છે બે દિવસમાં કેટલા કસ્ટમરો અહીંયા ખેડૂતો લગભગ આપણા બે દિવસમાં હજાર એક બેગનું વિતરણ કર્યું છે હજુ આપણું બીજું પંદરસો બેગનું વિતરણ બાકી છે એટલે હજુ બે ત્રણ દિવસમાં આ વિતરણ કરશું અને ખેરાલુ તાલુકાના દરેક ખેડૂતોનો લાભ મળે દરેક ગામ સુધી આપણી આ સરકારની જે યોજના પહોંચે અને જે ખેડૂતો મગફળીનું વાવેતર કરે છે એ દરેક ખેડૂતનો લાભ મળે એ રીતનું આયોજન છે દર્શન રમેશભાઈ પટેલ ઇફકો ફિલ્ડ ઓફિસર વિસનગર વિભાગ આજ આજ રોજ આપણે આ ખેત મદદનીશ ખેતી નિયામકની કચેરીમાં જે કીટ વિતરણ થાય છે એમાં ઇફકો તરફથી એજીઆર જીઆર બે યોજનામાં પચાસ ટકા સહાય પૂરતે ઇફકો નેનો યુરિયા તથા ઇફકો નેનો ડીએપીનું વિતરણ ચાલુ કરેલું છે જે ખેડૂતોને સમજાવીને ગ્રામ સેવક મારફતે અલગ અલગ મીટિંગો કરીને આપણે કઈ રીતે યુરિયાના વપરાશથી ઓછું કરીને ડીએપી અત્યારે જે આપણે સિઝન પર અત્યારે મળતું નથી એના ઉપરથી આપણું ધ્યાન નેનો ઉપર જાય અને કઈ રીતે વાપરવું એ બધું અત્યારે આ બધી કામગીરી ચાલી રહી છે ખેડૂતોના રિવ્યુ કેવા છે સાહેબ ખેડૂતોના રિવ્યૂ આમાં કેવું છે કે બે પ્રકારના છે અમુક એક હજુ છેવાડાના છેડે આપણે પહોંચી નથી શક્યા કે કઈ રીતે વપરાશ કરવો એટલે એ પ્રયત્નશીલ ચાલુ છે દરેક દરેક ગ્રામ સેવક મારફતે એમની મિટિંગો મારફતે કે કઈ રીતે વપરાશ કરવો મિશ્ર છે અત્યારે એમનો રસીદ્ધાજ કે ભાઈ આપણે વાપરીએ ફૂલ અમુક ખેડૂતો અમુક ગામ છે જેમ કે વિસનગરનું રંગાકુ ગામ છે એ ફક્ત ને ફક્ત નેનો વધારે વાપરે છે અહીંયા ખેરાલુના અમુક ગામ છે એ પણ ફક્ત ને ફક્ત નેનો